પાટણમાં મનરેગા કાયદાના નામ બદલવા મુદ્દે patan જિલ્લા congress કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે જણાવ્યું કે મનરેગા યોજના congress દ્વારા લાવવામાં આવી હતી. ભાજપે આ યોજનાનું નામ બદલીને પોતાની મહત્વાકાંક્ષા બતાવવાનું કામ કર્યું છે. તો સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમનું નામ બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ તથા સિદ્ધપુરમાં સરસ્વતી નદીનું હીરાબા સરોવર નામ રાખ્યું છે. ભારતીય જનતા પાર્ટી નામ બદલવામાં માહિર છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં અને 12 વર્ષથી કેન્દ્રમાં ભાજપનું શાસન હોવા છતાં એક પણ એવો નવો કાયદો કે નવી યોજના ભાજપ નથી લાવી. ભાજપ સરકાર તમામ ક્ષેત્રે નિષ્ફળ ગઈ છે. ખોટી રીતે પસાર થયેલા આ કાયદા મુદ્દે આગામી સમયમાં congress જન આંદોલન કરશે તેવું પણ જણાવ્યું હતું.
સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં એક મનરેગા યોજના, જ્યારે અમારા ડૉક્ટર મનમોહનસિંહ વડાપ્રધાન હતા, અમારા સોનિયા ગાંધી ચેરપર્સન હતા, ત્યારે સમગ્ર દેશમાં જ્યારે મંદીનો માહોલ જ્યારે પસરી રહ્યો હતો, એ દિવસે મંદીમાંથી કઈ રીતે બહાર નીકળવો, આ દેશ વિદેશની બેંકો પણ ઉઠી રહી હતી, એ દિવસે મનરેગા યોજના લાગુ કરવા માટે અમારા સોનિયા ગાંધીને અમારા ડૉક્ટર મનમોહનસિંહ આ કાયદો બનાવવાનું એમને એક પાર્લામેન્ટરીમાં એને નિર્ણય લીધો. એના અનુસંધાનમાં ગામડે ગામડે મનરેગા યોજના ચાલુ કરી. મનરેગા યોજના એ 100 દિવસની ગેરંટી હતી, કાયદો હતો. પણ આ ભારતીય જનતા પાર્ટીએ નામ બદલી અને એને આગળ વધારવાનું કામ કર્યું છે.